આમોદ તાલુકાના તણછા ગામ નજદીક એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના. અકસ્માતની જાણ થતાં ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત અકસ્માતમાં ઈજા પામેલા લોકોના સગા સંબંધી આમોદ રેફરલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. ભરૂચથી આમોદ તરફ આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં અંદાજિત 15થી 17 લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. પ્રાથમિક સમાચાર પ્રાપ્ત થયા છે. નેશનલ હાઈવે 64ના તલછા ગામે અકસ્માતની વાટવાયુએ જે ફેલાતા લોકટોળા ઉમટી પડ્યા હતા. 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી તમામ એસટી બસ અકસ્માતમાં નાની મોટી ઈજાઓ પામેલા મુસાફરોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આમોદ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને જાણ થતાં તાત્કાલિક ધોરણે આમોદ રેફરલ હોસ્પિટલ પહોંચી અકસ્માતમાં ભોગ બનનારની મુલાકાત કરી હતી.
નિખિલ એસ સુથારવાલા.
શું ઘટના બની આજે એક્સિડન્ટની?
હું આપણે ભરૂચ બાયપાસ પરથી બેસીને આમોદ આવવા રવાના થયો હતો. ત્યારબાદ 10:15 વાગે જેવો બાયપાસ બેસી અને આમોદ આવવા માટે તૈયાર થયો હતો. આમોદ આપણે ટંચા અને આમોદની વચ્ચે આપણે ટેલર સાથે એસટી બસનું એક્સિડન્ટ થયું. તેમાં 15એક પેસેન્જરને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે અને બે પેસેન્જરને, બે કે ત્રણ પેસેન્જરને બહાર ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.
હારૂન મસાણી.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ 30-35 પેસેન્જરથી 40 જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢા મેં, હાથ મેં, પગ મેં, એ લોકોની જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ 20-25 માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા?
લગભગ 30, 35થી 40 પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો. એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.